હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મંગળવારના રોજ વહેલી સવારે બોલિવૂડમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોલિવૂડ અભિનેતા ગોવિંદાના પગમાં ગોળી વાગી હતી અને આ ગોળી તેની પોતાની બંદૂકમાંથી જ વાગી હતી. હવે આ સમગ્ર ઘટના બાદ હોસ્પિટલમાંથી ગોવિંદાનું નિવેદન સામે આવ્યું છે. બોલિવૂડ ફેમસ અભિનેતા ગોવિંદાને 1 ઓક્ટોબરના રોજ પગમાં ગોળી વાગી હતી. ત્યારબાદ તેને જલ્દી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગોળી વાગ્યા બાદ તેના શરીરમાંથી ખૂબ જ લોહી નીકળતું હતું, જેના કારણે તેની સ્થિતિ ગંભીર બની ગઈ હતી. ગોળી વાગ્યા બાદ ગોવિંદાનું પહેલું નિવેદન સામે આવી રહ્યું છે, જેમાં તેમણે કહ્યું કે તેના પગમાંથી ગોળી બહાર કાઢવામાં આવી છે અને આ સમગ્ર ઘટના બાદ ગોવિંદાનું પહેલું નિવેદન સામે આવ્યું છે. તેમણે હોસ્પિટલમાંથી ઓડિયો મેસેજ દ્વારા કહ્યું, તમારા સૌના આશીર્વાદ અને બાબા ભોલેના આશીર્વાદથી ગુરુ કૃપાના કારણે જ ગોળી વાગી હતી, જે બહાર કાઢી લેવામાં આવી છે અને જે હું ડૉક્ટરનો આભાર માનું છું. આ સાથે આપ સૌને મારા માટે પ્રાર્થના કરવા માટે આભાર. ગોવિંદાના આ ઓડિયો મેસેજમાં તેના અવાજથી અંદાજો લગાવી શકાય છે કે તેની સ્થિતિ ખૂબ ગંભીર હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.